નમસ્કાર. જો ગૌરી વ્રતમાં ગોરમાની પૂજા કરતાં પહેલાં છોકરીઓ આ રીતે ખેતર ખેડે છે. જુઓ, ખેતર ખેડી અને આ રીતે ચાર ઓલા સ્તંભ રોપે એને શું કહેવાય? સાણના. જુઓ, આ રીતે સાણ ઉપર આ રીતે આ હરેકડા ક્યાંના, શાના લીધા? લાકડી ઝારના ને? જુઓ, ઝાર જે આવે ઝારના ચાર આ રીતે લીધા, નીચે સાણ છે અને આ રીતે પૂજા કરે છે. પૂજા કર્યા પછી જુઓ, એક પથ્થર લઈ અને શું કરવાનું હવે?
પોપૈયો.
પોપૈયો કરો તો.
પોપૈયો થાળી ભર્યો રોપૈયો, રોપૈયો સવાય નહીં, અમારા બેન હારે જાય નહીં. પો પો પોપૈયો થાળી ભર્યો રોપૈયો, રોપૈયો સવાય નહીં, અમારા ગાયત્રી બેન હારે જાય નહીં. પો પો પોપૈયો થાળી ભર્યો રોપૈયો, રોપૈયો સવાય નહીં, અમારા મીરાબેન હારે જાય નહીં. ઓ પો પોપૈયો થાળી ભર્યો રોપૈયો, રોપૈયો સવાય નહીં, અમારા મીરાબેન હારે જાય નહીં.
જો સરસ આ રીતે જો પૂજા કરી અને આ રીતે જો ગાય માતા જો ખાવા માટે આવી ગયા. જે અનાજ છે એ, અને આ રીતે અનાજ જુઓ, મારા મત મુજબ એવું લાગે છે કે ચોમાસાની ઋતુમાં જુઓ જે પક્ષીઓ છે એને આ દાણા ચણ માટે
લાય હોટી.
આ રીતે પૂજા કરી અને પછી હવે ક્યાં પૂજા કરવા જશો?
ગીતું લઈને ગીત. પૂજા કરવા નહીં, ફૂલ લેવા.
ફૂલ લેવા. અને પીપળામાં પાણી નહીં રેડવાનું? હા, જો હવે અહીંયા પીપળો છે ને પીપળાની પૂજા કરવા જાય છે.